ખેરાલુ ગંજ બજારમાં મગફળી, કપાસ અને રવિ પાકોની ધમધોકાર આવક. ખેરાલુ ગંજ બજારના ચેરમેન રામજીભાઈ ચૌધરી મધુરપુરની ટીમની સતત દેખરેખ. ખેરાલુ ગંજ બજારના વેપારીઓ પણ ખેડૂતોને પ્રોત્સાહક ભાવ આપવા માટે સજ્જ. ખેડૂતોના રવિ પાકોની દરરોજ જાહેર હરાજી કરી અને માલ ખરીદાય છે. તાજેતરમાં પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સહિત અમૂલ ફેડરેશનના ચેરમેન અને દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી સહિત ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની હાજરીમાં સહકારિતા સંમેલન અને સન્માન સંમેલન પણ યોજાયું હતું. ખેરાલુના નવીન ગંજ બજારમાં ખેડૂતોને પીવા માટે પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના હસ્તે આરો પ્લાન્ટ પણ આધુનિક આરો પ્લાન્ટ પણ ઓપનિંગ કરાયું હતું અને આધુનિક વ્યવસ્થાઓ સજ્જ ખેડૂતો માટે સુવિધાઓ છે. આજુબાજુના તાલુકામાં ના ગંજ બજારના કરતો ખેડૂતોને અહીં ઊંચા પાક પાકોના ઊંચા ભાવો પણ મળી રહે છે. ખેડૂતોને પોતાના ભરાવેલ ભાવ રવિ પાકોની કિંમત રોકડમાં મળે તેવી વેપારી એની વ્યવસ્થા છે. ગંજ બજારના વેપારીઓ ઉચ્ચ ક્વોલિટીનો માલ આપી અને બિલ પણ આપે છે. ગંજ બજારના વેપારી મંડળના પ્રમુખ અભિરાજભાઈ ચૌધરીએ આ અંગે મીડિયા સમક્ષ વિગતો પણ આપી હતી. Online T V news reporter Farooq Memon, Kheralu.
નહીં, લાઈવ લાઈવ લ્યો.
પંદરસો રૂપિયા. યસ નો. પંદરસો.
બે.
રૂપિયો દસ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બારમાં તેર, ચૌદ, પંદર, પંદરમાં પંદરમાં આલું છું. સોળ, સત્તર, સાડી અઢાર, સાડી ઓગણીસ, સાડી વીસ.
ના, પેલા હાલવાનું કીધું.
હાજી,
લખો વીમો મંત્રી, પંદર વીમો લખજો ભાઈ.
બોલો ભાઈ. એપીએમસી તો ખેરાલુ.
શું નામ આપનું?
અભયરાજભાઈ ચૌધરી, ગંજ બજાર વેપારી મંડળના પ્રમુખ.
શું કહેશો ખેડૂતો માટે?
ખેરાલુ ગંજ બજાર ખેડૂતો માટે એ કહેવું છે, ખેરાલુ ગંજ બજાર ખેડૂતો માટે આધુનિક સુવિધા વાળું માર્કેટ યાર્ડ છે. પૂર્વ ચેરમેન ભીખાલાલ ચાચરિયા, હાલના ચેરમેન રામજીભાઈ ચૌધરી અને અમારું આખું બોર્ડ ઓફ ડિરેક્ટર અને તમામ વેપારી મિત્રો બધા ખેડૂતો જ છે, બરોબર? તો અમારા માર્કેટ યાર્ડમાં આવતો તમામ માલ આજુબાજુના માર્કેટ યાર્ડો કરતાં ઊંચા ભાવે વેચાય છે તથા રોકડ પેમેન્ટમાં અમારો માલ અહીંથી ખેડૂતોને રોકડ પેમેન્ટ આપવામાં આવે છે.
બીજું એવું છે આમાં કે અમારું વેપારી મંડળ બહુ સજ્જડ છે. વેપારી મંડળના પ્રમુખ તરીકે અભયરાજભાઈ ચૌધરી હું પોતે અને તાલુકાના ખેડૂતોને આહવાન કરું છું કે ભાઈ, ખેરાલુ વિધાનસભા વિસ્તારના તમામ ખેડૂત મિત્રો ખેરાલુ ગંજ બજારમાં જો પોતાનો માલ લઈને આવો તો ખેડૂતોને પોષણ સભે પોતાનો ભાવ પાકનો મળતો રહેશે અને અહીં દરરોજ રાબેતા મુજબ હરાજી થાય છે અને ખેડૂતોને પોષકક્ષમ ભાવો મળી રહે છે.